રાજકોટ સેન્ટ્રલ જીએસટી ઓફિસ ખાતે પ્રિવેન્ટિવ ટીમ કાર્યરત છે, જે rajkot શહેર તેમજ જિલ્લામાં જીએસટી કચેરી ખાતે દરોડા પાડી ટેક્સ રિકવરી અગ્રેસર કામગીરી કરે છે. ત્યારે આ ટીમના અમુક લોકો સરકારી કામગીરી કરવાની સાથે પોતાની નિજી સ્વાર્થ પણ રાખી છે. સરકારી તિજોરી ભરવાની બદલે પોતાની તિજોરી ભરવા માટે આ ટીમ વધુ ફોકસ કરી રહી છે. તેમજ rajkot ઉદ્યોગકારોમાંથી માલુમ પડેલ કે rajkot ઉદ્યોગ બજારમાંથી મળતી માહિતી મુજબ અનેક જગ્યાએ રેડમાં બાંધછોડ કરી ટેબલ નીચેનો ટેક્સ ભરાયાની વિગતો સામે આવી છે. અહેવાલ પ્રવીણસિંહ ઝાલા, વિજય મકવાણા.
અમારી પાછળ જે ઓફિસ છે એ સેન્ટ્રલ જીએસટીની ઓફિસ છે. ત્યાં ડિપાર્ટમેન્ટમાં એક પ્રિવેન્ટિવ ટીમ આવેલી છે. આ પ્રિવેન્ટિવ ટીમ છે એ કરચોરો માટે રેડું કરવાનું કામ કરતી હોય છે, પરંતુ હમણાં હમણાં ઉદ્યોગકારોમાંથી એવી અફવા ફેલાણી છે કે આ પ્રિવેન્ટિવ ટીમ સરકારના ટેક્સના બદલે પોતાના ગરમ ખીચા કરી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. કેમેરામેન વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા, હેલો.